રોમ રોમ ભાઈઓ.
જય દ્વારકાધીશ બધાને, કેમ છો? મજામાં મજામાં જઈશું. અત્યારે આપણે જઈએ બહાર. તો અત્યારે જો સીએનજી પેટ્રોલ પંપે આવ્યા, એ પેટ્રોલ પુરાવા અને આજે આપણે મોરબી બાજુ જવાનું છે અને તૈયાર આપણે થઈ ગયા મસ્ત. ચાલો જઈએ.
અચ્છા.
અત્યારે આપણે લીમડા મેલડીમાનું મંદિર અને દર્શન કરવા તો અને પછી આપણે દર્શન કરી નીકળવાનું હોય મોરબી. તો અત્યારે આપણે મોરબીથી ઘર બાજુ જવી અને અહીંયા આપણે હોટલ છે, અહીંયા ઘડીક વાર ખાવા પીવા ઊભા આવ્યા અને અત્યારે મસ્ત વ્યૂ છે અહીંયા જોવો. કોઈ પવન ચક્કીનું એક પાંખડું પણ નથી, આ બાજુ પાણી છે. અને તો હાલો હવે એક કામ હતું એ પતી ગયો અને ઘરે જઈને તમને મસ્ત એક ખુશખબર દેવાની છે. ચાલો હવે સીધા ઘરે જ જવી. તો બધાને જય દ્વારકાધીશ, ઘરે મળી પાછા. તો ત્યાં ફાઇનલી આપણે મિત્રો ઘરે આવી ગયા અને વિડીયો સારો લાગ્યો તો લાઈક ફોલો કરવાનું ભૂલતા નહીં. આજ નવા હતા એટલે આપણે વિડીયો બનાવી લીધો અને હજી આપણે 2 દિવસ પાવાગઢ અને ડાકોર બાજુ જવાનું છે, કાલોલ બાજુ, તો ત્યાં મોટા વ્લોગ બનાવશું. આ તો ખાલી અમથા જસ્ટ વિડીયો બનાવી રાખ્યો. તો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરવાનું ભૂલતા નહીં. તો સારો બધાને જય દ્વારકાધીશ, જય માતાજી.